સુરતમાં ગયા રવિવારે તારીખ 16 ફેબ્રુઆરીના રોજ સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 18ની પેટા ચૂંટણી માટે મતદાન થયું હતું. આ પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ત્રિકોણીયો જંગ હતો. આજે મતગણતરી કરવામાં આવી હતી. 7 રાઉન્ડ ગણતરી બાદ સ્પષ્ટપણે ભાજપના ઉમેદવાર જીતુ કાછડ વિજયી જાહેર થયા હતા. તેઓ પોતાના હરીફોથી 7086 મતે જીત્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર સંજય રામાધર રામાનંદને 10,273 મત મળ્યા હતા. તેમજ આપ પાર્ટીના ઉમેદવાર સૂરજ આહિરને 1917 મતો મળ્યા હતા. જેથી ભાજપના ઉમેદવાર જીતુ કાછડ વિજય થતા કાર્યકરોએ ઉજવણી કરી હતી. એકબીજાને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કર્યું હતું. નારેબાજી અને નાચગાન કરી ઉજવણી કરી હતી. ભાજપના વિજયી ઉમેદવાર જીતુભાઈ કાછડે જીત બાદ કહ્યું કે લોકોએ મારા પર વિશ્વાસ મૂકીને વિજય બનાવ્યો છે. આ ભાજપના વિકાસની જીત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલા કાર્યોની જીત છે. આગામી સમયમાં મને થોડો સમય ભલે મળ્યો હોય, પરંતુ તેમ છતાં આગામી સમયમાં લોકોનો વિશ્વાસ વધુ સંપાદિત થાય તે હેતુથી લોકોના કાર્યો વધુ કરવામાં આવશે.
વોર્ડ નંબર 18માં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે. એ જીતમાં અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ, શહેરના અધ્યક્ષ નિરંજનભાઈ જાજમેરા સાહેબથી લઈને સુરત શહેરનું સંગઠન હોય કે પછી અમારો વોર્ડ નંબર અને સુરત શહેરના કાર્યકર્તાઓની આ જીત છે. છેલ્લા 15 દિવસની અંદર દરેક કાર્યકર્તા પૂરી તાકાતથી કામે લાગેલા હતા ભારતીય જનતા પાર્ટીને જીત અપાવવા માટે. એનો આજનો વિજય જે છે એ હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આ વોર્ડ નંબર 18ના મતદારોને આપું છું. ભૂતકાળમાં 4 વર્ષમાં પણ આ વિસ્તારમાં અમારા કોર્પોરેટરો હતા. સુરત મહાનગરપાલિકામાં ખૂબ વિકાસના કામો થયા છે અને બાકીનો આવનારો વર્ષ જે છે એ અમે અમારી ટીમ તાકાત કામે લાગશું તાકાતથી અને બાકીના પ્રશ્નો છે એ પૂરા કરીશું. અમે 7086 વોટથી અમારો જલમત વિજય થયો છે.